પ્રથમ તો મને ખબર જ નથી કે હું વાયરલ થઈ ગઈ. તે દિનેશભાઈએ interview કર્યું તેના પછી પણ મને બહુ સફળતા મળી. જેમ કે સ્ટેજ ઉપર ચડવા જતા ને તો કે આગળ શું થશે, પપ્પા મારા કાકા એવું કહેતા કે ના, રબારી છું એટલે મર્યાદામાં રહેવું બહુ સારું છે.
હા,
એટલે હે વાવરે જોયા ને tharad જોઈ વળ્યા, હે એકના જોયો ડિયાવળ દેશ રે, કોઠાની કુંજલ કુંજલના હાહરિયા બના દેશમાં.
વાહ વાહ, ખૂબ સરસ અવાજ છે. હેલો મિત્રો, હું છું તમારો દોસ્ત બનાસનો ઘાયલ પ્રકાશ અને આપણી યુટ્યુબ ચેનલ બનાસ દર્શન વિથ પ્રકાશમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જ્યારે જ્યારે આ gujarat ને અવાજની જરૂર પડે છે ત્યારે ક્યાંક ને ક્યાંક અમારા banaskanthaનો પણ સિંહ ફાળો હોય છે અને એવા જ ટૂંક સમયમાં વાયરલ થયેલા અમારા મિત્તલબેન રબારી આજે આપણી સાથે છે. બનાસ દર્શન વિથ પ્રકાશ યુટ્યુબ ચેનલને એમને ટાઈમ આપ્યો એ બદલ દિલથી આભાર. પહેલા તો તમારો કે અમારી ચેનલમાં તમે આટલો ટાઈમ આપ્યો, કારણ કે ઘણીવાર કેવું થાય છે કે કલાકાર વાયરલ થયા પછી એકદમ ટાઈમ નથી હોતો અને ટાઈમ આપતા નથી, પણ તમે ટાઈમ આપ્યો એ બદલ દિલથી આભાર. શરૂઆત થઈ તમારી દિનેશ સાહેબ સિંધવ તમારું interview કર્યું અને અમે બધાએ જોયું કે મિત્તલબેન રબારી અમારા ધનાણા ગામના છે અને એ ગીત સારા ગાય છે, અવાજ સારો છે અને ઘણા લોકોએ તેમને ગીતાબેન રબારી સાથે પણ સરખાવ્યા. તો એ શરૂઆત કઈ રીતે થઈ એ જાણવું છે, કારણ કે વાયરલ તો થઈ ગયા મિત્તલબેન, ગીત પણ ગાવા માંડ્યા, પ્રોગ્રામ પણ કરે છે, તો એ શરૂઆત કઈ રીતે થઈ થોડું લોકોને જણાવો.
શરૂઆતમાં એવું છે કે સૌની પહેલાં જે અમારા સ્કૂલ છે, હું ત્યારે આઠમામાં ભણતી, ત્યાં કલા ઉત્સવનું આયોજન રાખવામાં આવેલ છે. ત્યાં મમાણા ખાતે રાખવામાં આવ્યું હતું ને ત્યાં અમારા પહેલાં અમારા સર હતા પરસોત્તમભાઈ આસલ સાહેબે, તેમણે શૂટિંગ કર્યું, વિડીયો ઉતાર્યો અને જે અમારા સીઆરસી સાહેબ છે વિક્રમભાઈ રાજપૂત સાહેબે, એમણે એમના ફેસબુક પેજ ઉપર મૂક્યો અને જેમ કે જ્ઞાનીબેન ઠાકોર અને ગુલાબસિંહ રાજપૂત તેમણે તેમના પેજ ઉપર મૂક્યો અને તેનાથી મને આગળ બહુ સફળતા મળી છે.
હા હા, બરાબર. આમ કેવું આમ લાગ્યું કેવું કે એકદમ વાયરલ થઈ ગયા? કારણ કે આપણા banaskanthaમાં કેવું છે, છોકરી song ગાય કે ગીત ગાય તો એક તો ડર હોય ઘરના શું કહેશે, કે બીક હોય કે મમ્મી પપ્પાની કે ભાઈની કે ભાઈ આવા ગીત નથી ગાવાના કે હા તે કોઈ પણ પ્રોગ્રામ પેલું શું થયું?
એટલે એમાં એવું છે કે પ્રથમ તો મને ખબર જ નથી કે હું વાયરલ થઈ ગઈ છું.
હા હા.
પછી મને ખબર પડી છે કે તમે ઘરના એક વાત કરી કે તું વાયરલ છે, તારો વિડીયો આટલે પહોંચ્યો, ત્યારે મને ખાસ ખબર પડી, નહીંતર પહેલાં મને કશું ખબર નથી. આ
અને ખાસ કરીને તો દિનેશ સિંધવ સાહેબ આવ્યા એની પાસે તો વધારે હાઈપ ઊભી થઈ કે મિત્તલબેન રબારી ધનાણાથી છે કલાકાર અને ગાય છે, તો સાહેબ સાથેના interview પછીની આખી લાઈફ કઈ ટાઈપની હતી?
હવે જેમ કે તે દિનેશભાઈએ interview કર્યું તેના પછી પણ મને બહુ સફળતા મળી છે. કેમ કે વિડીયો તો વાયરલ થયો, પણ જે એમનું વધારે નામ છે એના પાસે મને પણ બહુ ખુશી થઈ કે દિનેશભાઈએ આવીને મારું interview લીધું. જેમ કે હું એમના interview દેખતી હતી અને એમણે આવીને મારું interview લીધું, એના પણ મને બહુ ખુશી થઈ હતી.
એ પણ એક મોટી વાત છે કે જેને આપણે જોતા હોય એ અચાનક આપણું interview લે અને આ અચાનક કહેવાય ને કે તમારી અંદર કલા હતી પણ એ શિક્ષક દ્વારા બહાર નીકળી, તમારા ગુરુજી દ્વારા બહાર નીકળી, એટલે એ બી એક ભગવાનની કહેવાય તો એક બક્ષિસ છે તમને આપી છે કે તમે ડાયરેક્ટ, કારણ કે તમે એમને એમ તો ગાવાના જ નતા song.
હા. ના.
આ song ગાવું અને વાયરલ થવું એ કુદરતી, અને એમાં શિક્ષકનો પણ સિંહ ફાળો છે, એમને સારા કાર્યમાં હાથ એમનો પણ આગળ આવ્યો. અને બીજી ખાસ વાત કે ઘણીવાર song આપણે વાયરલ થઈ ગયા એની પછી શરૂઆત કરવી એમાં પરિવારનો બહુ સપોર્ટની જરૂર હોય છે.
હા.
ઘણીવાર એ સપોર્ટ નહીં મળતો હતો અને ઘણીવાર કેવું થાય કે સપોર્ટ મળે તો ટૂંક સમય માટે મળે, તો એવો ઘરનો સપોર્ટ કેવો રહ્યો?
જોકે હું વાયરલ થયા પછી, મારું એવડું નામ થયા પછી મારા ઘરના હોય, મારા બધા આખા સ્ટાફે મને બહુ જ સપોર્ટ કર્યો છે. જેમ કે મારા પપ્પાએ પણ, જેમ કે મારા કાકા છે એમણે પણ મને હિંમત આપી કે ના, તું આગળ ચાલ. આવી રીતે મારા ઘરના બધા લોકોએ મને ખૂબ જ હિંમત આપી અને ખૂબ જ સપોર્ટ કર્યો છે.
ના, પહેલી વાર સ્ટેજમાં ચડ્યા ત્યારે એમ થોડો ડર ખરી,
હા, ડર તો હતો જ પહેલેથી જ.
અને પછી એમ ધીરે ધીરે અત્યારે થોડું નોર્મલ થતું જ હશે.
હા, હાલે એટલો બધો ડર નથી, પહેલા તો ખૂબ જ હતો. જેમ કે સ્ટેજ ઉપર ચડવા જતા ને તો કે આગળ શું થશે આવું મનમાં.
હા, મેં એવા ઘણા તમારા song જોયા છે જેની અંદર તમારો અવાજ તો નીકળે છે પણ ધ્રુજારી છે અંદર એક, એ મેં ઘણું જોયું છે.
હા.
અને હવે થોડું બધું નોર્મલ થતું જાય છે. અને કેવું છે કે સોશિયલ મીડિયામાં વાયરલ થયા પછી એની લાઈફ બહુ ટૂંકી હોય છે.
હા.
જો તમારી પાસે ટેલેન્ટ નથી હોતો ને શોર્ટમાં બધા લોકો વાયરલ તો થઈ જાય, પણ એની પછી ઉંમર લાંબી નથી હોતી, ટૂંક સમય પછી એને લોકો ભૂલવા જાય. પણ મિત્તલબેન રબારીએ એ વસ્તુને પકડી રાખી છે કન્ટિન્યુ, અને અત્યારે પણ લોકો વચ્ચે એટલા જ વાયરલ છે, એટલી જ મહેનત કરે છે અને એટલી જ હાઈપ ઊભી છે. એનું કારણ શું?
એનું કારણ છે કે મારો પહેરવેશ, એટલે મારા પહેરવેશથી મારી મર્યાદા સચવાઈ રહે છે.
બહુ સરસ. અને મારે ખાસ વાત કરવી છે કે તમારો પહેરવેશ છે ને એ ક્યાંક ને ક્યાંક ગીતાબેનને લગતો મને દેખાય છે કે તમારા વિડીયોમાં કે તમારા interview હોય કે કોઈ પણ song હોય એની અંદર તમારો જે આપણે સામાજિક પહેરવેશ છે એમાં જોવો છો, તો એ પ્રેરણા પણ તમને ગીતાબેન તરફથી જ મળી છે, પણ મારે તમારા મોઢે સાંભળવું છે.
જેમ કે પ્રેરણા તો મને મળી છે, પણ મારા ઘરના બધા લોકો એવું કહેતા, બહારના જે એવું કહી દેતા હતા કે આટલી ઉંમર છે ને તમે કેમ આવા કપડાં પહેરાવો છો, એવું કહેતા.
હા હા,
પણ મારા પપ્પા, મારા કાકા એ એવું કહેતા કે ના, રબારી છું એટલે મર્યાદામાં રહેવું બહુ સારું છે, એટલા માટે.
બહુ સરસ વસ્તુ છે અને તમારા આવા કારણે જ ક્યાંક ને ક્યાંક બીજા મા બાપને એમની દીકરીઓને કંઈક આગળ લઈ જવા માટે પ્રેરણા મળતી હોય છે. કારણ કે કેવું છે કે દેખાય ને એવું બધા કરતા હોય છે કે તમારો પહેરવેશ જુએ, તમને આગળ જુએ તો કોઈ છોકરીની બીજીને ટેલેન્ટ છે ને તો એ વસ્તુ એના મા બાપ એને પ્રમોટ કરે તમને જોઈને કે ચલો મિત્તલ આવું કરે છે તો આપણી છોકરી પણ કંઈક આગળ આવે, અને એ બહુ સારી વાત છે.
હા,
અને બીજો મારે પ્રશ્ન એ કરવો છે કે મિત્તલબેન, તમે એ પછી કેટલા બધા song કર્યા છે?
એના પછી તો હાલ સુધી બહુ બધા આલ્બમ બનાવ્યા છે.
હા, તમને યાદગાર હોય એ ટાઈપના આલ્બમ કોઈ?
યાદગાર તો ઘણા બધા છે, જેમ કે હાલ trending માં બહુ ઉપડ્યું છે.
હા હા,
હા. હે આહડ ઉતર્યો ને આયો શ્રાવણ મહિનો, આયો ગોકુળ આઠમના દાડા, કે હોવે હોવે ગોકુળ આઠમના દાડા, કે હરખેથી પીયું મૈયર મેલવાને આવો.
વાહ.
એમાં મારા જીગરભાઈ હાથરોલ અને જે અમારા વાસુભાઈ ચરમટા એમનું લખેલ છે, પણ બહુ એમને પણ બહુ સપોર્ટ કર્યો છે મને.
અને banaskantha માં હો અને કાનુડાના song ના બને એવું તો બને જ નહીં, કારણ કે આપણો તો ફેવરિટ છે.
હા
અને ખાસ કરીને કહેવાય છે ને કે આપણી જે banaskantha ની દીકરીઓ છે ને એ કાનુડાના song તો એટલા મજબૂત ગાય ને કે વાત જ જવા દો. અને એની અંદર ઘણા બધા song તમારા વાયરલ છે. તમારું પહેલું song કયું હતું જે વાયરલ થયું હતું એ પણ લોકોને સંભળાવો.
હા, પહેલું મારું song એક તો kalivadaldi હતું, એનાથી મને સફળતા મળી. પછી પહેલું મેં રેકોર્ડિંગ કર્યું તો વાવરે જોયા ને થરા જોઈ વળ્યા.
લોકો વચ્ચે મૂકો થોડી વાર.
હે વાવરે જોયા ને tharad જોઈ વળ્યા, હે એકના જોયો ડિયાવળ દેશ રે, કોઠાની કુંજલ કુંજલના હાહરિયા બના દેશમાં.
વાહ વાહ, ખૂબ સરસ અવાજ છે, મધુર અવાજ છે. અને કહેવાય ને કે સમય સાથે તમારામાં એ પરિવર્તન પણ આવે છે.
હા,
તો મેં પેલું interview તમારું જોયું હતું જેની અંદર મિત્તલબેન બહુ ઓછું બોલે છે, જવાબ જેટલા પૂછે છે એટલા જ આપે છે. પણ આજે મેં જોયું કે મિત્તલબેન હવે પરિપક્વ થઈ ગયા છે કલાકાર લાઈનની અંદર. તો સપના બી ઘણા બી હશે કે તમારે ક્યાં સુધી પહોંચવું છે, ક્યાં સુધી સંગીત છે કરવું છે, તો એવું કોઈ સપનું હોય તમારું કે?
સપનું તો બહુ મોટું છે, જેમ કે આ ગીતાબેનની જેમ આગળ જવાનું બહુ મોટું, ના એટલી બધી મનમાં એટલી ઈચ્છા છે કે જેમ કે હું એમની હરોળમાં પાંતી શકું ને એટલી એવી જ ઈચ્છા છે મારી.
હા હા. તો મિત્તલબેન, બીજો પ્રશ્ન એ છે કે અત્યારે છે ને ગુજરાતી કલાકારોને શીખીને કોઈને કોઈક આગળ આવતા હોય છે, બરાબર?
હા,
તો તમારા ફેવરિટ કલાકાર કોણ છે?
અમારા ફેવરેટ કલાકાર તો ગમનભાઈ સાંથલ, ગીતાબેન રબારી.
હા
હા, આ બંને બહુ જ ફેવરેટ છે એમ કે.
હા હા, ગમનભાઈને મળ્યા કે નહીં?
ના, ગમનભાઈને નથી મળ્યા, કોઈ નથી.
ગીતાબેનને મળ્યા? હજી ગીતાબેનને નથી મળ્યા અને ગમનભાઈને પણ નથી મળ્યા, અને નામ બનાવી નાખ્યું છે છતાં હજી મળ્યા નથી. તો એમનું એક સપનું છે કે આ વિડીયો ગમનભાઈ અને ગીતાબેન સુધી પહોંચે અને મિત્તલબેનને મળે, કારણ કે અમારા banaskantha ના ગીતાબેન કહો તો મિત્તલબેન જ છે. તો એમને બી એક રિક્વેસ્ટ છે કે એ એમને મળે. પછી તમને મેલમાં આપણે ગમનભાઈ પસંદ છે તો ગમનભાઈના કોઈ ફોન કોલ કે એવું કંઈ આવેલું કે કોઈ બીજા કલાકારો તરફથી સપોર્ટ?
હા, બીજા કલાકારો તરફથી ખૂબ સપોર્ટ, એમ કે ગમનભાઈના ઘરે જે રહેતા હોય એ લોકોનોય પણ બહુ સપોર્ટ છે એમ કે.
હા, કોઈ એવી યાદ ખરી કે કોઈ કલાકાર gujaratના નામચીન કલાકાર હોય અને તમારા ઉપર ફોન આવ્યો કે તમારા પરિવારમાં ફોન આવ્યો તમને પ્રોત્સાહન આપવા માટે?
હા, જેમ કે મારો આ વિડીયો દેખ્યા પછી ઘણા બધા કલાકારોનો સપોર્ટ છે, જેમ કે મારાથી ઊંચું નામ હોય એમનો પણ બહુ સપોર્ટ છે. બસ.
બહુ સરસ. અને મિત્તલબેન રબારી song તો ગાય છે અને એક તો આપણી દીકરીઓને તો કામ બી એટલું જ હોય છે, ઘરનું બી કરવાનું હોય છે, મા બાપનું કામ બી કરવાનું હોય છે, અને આપણે તો માલધારી એટલે આપણા ઘરે માલ હોય, ઢોર હોય, બધું હોય, એનું કરવાનું.
હા હા,
તો એમાં બેન કેટલો સપોર્ટ કરે છે?
એમાંય હું બહુ જેમ કે નાના મોટી હેલ્પ તો કરતા રહું છું, જેમ કે ગાય દોવામાં એ પણ બહુ trending ને રિયલ એ વિડીયો ઉતાર્યો ત્યારે મને ખબર નથી કે મારો વિડીયો ઉતરે છે.
બરાબર, વાત સાચી.
હા, ત્યારે હું એવું નાનું મોટું તો કામ ઘરનું કરતી જ રહું છું.
એટલે નાની ઉંમરથી ગાયો ભેંસ દુવાનું પણ ચાલુ થઈ ગયું છે ને?
બધું આમાં ટેલેન્ટ તો છે જ મારું, આમ ઘરનું કામ કરવામાં.
બહુ બહુ સરસ. અને મિત્તલબેન સાથે ભણવાનું ચાલુ છે કે પછી?
હા, ભણવાનું ચાલુ છે નવમામાં.
તો કયા ધોરણમાં છો હાલ? તો નવમા ધોરણની અંદર છે અને અત્યારે આખા banaskanthaમાં gujaratમાં ડંકો વાગી ગયો છે, એટલે બહુ મોટી વાત કહેવાય ને આની પાછળ બહુ સખત મહેનત છે, એકલા મિત્તલબેનની નહીં, એમના પરિવારની પણ અને એમના શિક્ષકની પણ અને એમને જે સપોર્ટ કરનારા લોકોની પણ મહેનત છે, તો જ આટલી સફળતા મળે છે. મિત્તલબેન, એક મસ્ત મજાનું song થઈ જાય, નવરાત્રી આવી રહી છે અને લોકો વચ્ચે પણ કંઈક મૂકીએ.
હા, એ સેલ હલકે ઈંડોણી માથે લેવી છે, એ માર ભરવા સમદરિયાના નીર રે, ઓલે ઓલે કાનુડે મને બાણ માર્યા, સેલ હલકે ઈંઢોણી માથે લેવી છે, માર ભરવા સમદરિયાના નીર રે, ઓલે બોલે કાનુડે મને બાણ માર્યા.
વાહ, લહેકો પણ હવે થોડોક આખો અલગ થઈ ગયો છે. એક સ્ટેજ ઉપર ગાઈ ગાઈને પ્રેક્ટિસ કરીને. મિત્તલબેનને ગમતું song, મિત્તલબેને ઘણા ગીતો ગાઈ નાખ્યા પણ મિત્તલબેનને ફેવરેટ કયું song છે?
મારું ફેવરેટ song તો એક જ છે, જેમ કે હતું છે કાનુડાનું, પણ ફેવરેટ બહુ છે.
હા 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 હા
હે પિયોર ના મારા ઉમરા મોટા, પિયોરિયા મોભાદાર, સાસરિયે સુખ ના જોયું, દખમો જીવતર ડૂબોયું.
હા, મોજ. વાહ, ખૂબ સરસ. દિલથી આભાર અને thank you so much. તમે તમારો કિંમતી સમય આપ્યો છે અમને અને તમારા કારણે અમને પણ પ્રેરણા મળે છે કે અમારે પણ કંઈક કરવું છે અને બીજી દીકરીઓને પણ પ્રેરણા મળે છે. કંઈ બનાસ દર્શનમાં તમે આજે આવ્યા છો એ બદલ દિલથી આભાર. Thank you so much. ફરી એકવાર મળીશું નવા કલાકાર સાથે.